MGVCL ચાંદોદ વિભાગીય કચેરી દ્વારા સ્માર્ટ મીટર બેસાડ્યા બાદ છેલ્લા ચાર માસથી ચાર હજાર ચારસો જેટલા ગ્રાહકોને વીજ બિલ આપવામાં ન આવ્યા હોય લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. MGVCL ચાંદોદ વિભાગીય કચેરી દ્વારા સ્માર્ટ મીટર બેસાડ્યા બાદ છેલ્લા ચાર માસથી ચાર હજાર ચારસો જેટલા ગ્રાહકોને વીજ બિલ આપવામાં આવ્યા ન હોય લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વીજ કંપનીની લાલિયાવાડીને કારણે લોકોના બજેટ પર અસર થવાની સંભાવના છે અને ગ્રાહકોએ રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી નિરાકરણ લાવવામાં આવ્યું ન હોય લોકો એક સામટું મોટું બિલ કરી કઈ રીતે ભરવું તે બાબતે ચિંતિત બન્યા છે. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે આવેલી MGVCL વિભાગીય કચેરીના કમાન્ડ વિસ્તારમાં આવતા ચાંદોદ સહિત ઓગણીસ જેટલા ગામોમાં જૂના વીજ મીટર બદલી મે મહિનામાં ચાર હજાર ચારસો જેટલા સ્માર્ટ મીટર બેસાડવામાં આવ્યા હતા, જ્યારે હજુ પણ તેરસો જેટલા ગ્રાહકોએ સ્માર્ટ મીટર બેસાડ્યા નથી. વીજ કંપની દ્વારા રાબેતા મુજબ લાઇટ બિલ આપવામાં આવતું હોય છે, પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ છેલ્લા ચાર માસથી બિલ જ આપવામાં આવ્યા નથી. નાના અને મધ્યમ વર્ગના ગ્રાહકો આયોજન મુજબ બિલ ભરી દેતા હોય છે, પરંતુ ચાર મહિનાથી બિલ આવ્યું ન હોય તેના બજેટ પણ ખોરવાઈ ગયા છે. વીજ કંપની દ્વારા જેટલી ઉતાવળથી સ્માર્ટ મીટર બેસાડવાની કામગીરી હાથ ધરાઈ હતી, પરંતુ તેની સામે સિસ્ટમ અપડેટ થવાના વિલંબની ખામીના કારણે ચાર ચાર મહિના સુધી બિલ નહીં આપી લોકો સાથે રમત રમી છે. પરિણામે ગ્રાહકમાં અસંતોષ વધી રહ્યા છે. ત્યારે એક સામટું બિલ આવશે તો નાના અને મધ્યમ વર્ગના લોકો એકસાથે બિલની મોટી રકમ કઈ રીતે ચૂકવી શકશે તેવા પ્રશ્નો ઊભા થયા છે. ઉપરાંત સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વીજ બિલ વધુ આવતા હોવાની અનેક વિસ્તારોમાં બૂમો ઉઠી રહી છે, ત્યારે ચાંદોદ વિભાગના ગ્રાહકો પણ વધુ વીજ બિલ બાબતે ચિંતા સેવી રહ્યા છે. જોકે આ બાબતે વિભાગીય કચેરીના જુનિયર એન્જિનિયર સંજયભાઈ બારિયાનો સંપર્ક કરતા સ્માર્ટ મીટર અપડેટની કામગીરી માટે ત્રણ માસ ઉપરાંતનો સમયગાળો લાગતો હોય વીજ બિલ આપવામાં વિલંબ થયો છે, જે ચાલુ માસના અંત સુધીમાં ગ્રાહકોને બિલ આપી દેવામાં આવશેનું જણાવ્યું હતું.
પણ આજે ચાર ચાર માસ થવા છતાં પણ વીજ કંપની દ્વારા, હું પણ એમાંનો એક ગ્રાહક છું અને બીજા ગ્રાહકો પાસે પણ સંપર્ક કરતાં જાણવા મળે છે કે સંતોષજનક કોઈ જવાબ મળતો નથી. હવે ચાર ચાર માસના બિલ દ્વારા જેમ કહેવામાં આવે છે કે ભાઈ એનું જે ભારણ છે, ભારણ એટલે જે બજેટ આપણે કહી શકીએ છીએ, એ ખોરવાતું હોય એવું લાગે છે ગ્રાહકો માટે. તો આના માટે વીજ કચેરી દ્વારા કોઈ સચોટ જવાબ કાં તો કાર્ય સફળતાપૂર્વક કરવામાં આવે એવી વીજ કંપની દ્વારા, વીજ કચેરી દ્વારા એ ગ્રાહક તરીકે અમે અને નગરજન અપેક્ષા રાખીએ છીએ.
ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે કે જે મીટરો બેસાડવાની ઉતાવળ?
MGVCL દ્વારા સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે. ત્રણ ચાર મહિનાનો સમયગાળો થઈ ગયો છતાં હજુ ગ્રાહકોને બિલ મળ્યા નથી. હવે આધુનિકીકરણ થયું સો ટકા અને સ્માર્ટ મીટર લાગ્યા એ પણ આવકારદાયક, પણ જે મહિને કે બે મહિને બિલ મળવા જોઈએ એ ગ્રાહકોને મળ્યા નથી. ગ્રાહકો અત્યારે ચિંતિત છે કે ભાઈ, ચાર મહિનાનું, ત્રણ મહિનાનું બિલ કેટલું મોટું આવશે. વત્તા સ્માર્ટ મીટરનો ભૂતકાળ બહુ જ ખરડાયેલો છે. ભૂતકાળમાં આપણે ઘણા બધા કેસો જોયા છે કે હજારો લાખોના બિલો ગ્રાહકોના માથે થોપવામાં આવ્યા હતા. હવે એમજીવીસીએલને અમને એક જ વિનંતી છે કે વહેલી વહેલી તકે બિલ આપો તો ગ્રાહકોને ખબર પડે અને કઈ રીતે ભરવું, કઈ રીતે એનું આયોજન કરવું, પોતાનું બજેટ ખોરવાઈ જાય એમ છે. હવે સ્માર્ટ મીટર લાગ્યું છે અને એ લોકોએ બિલો નથી આપ્યા એટલે વધારે ચિંતા એટલે થાય છે.
મુખ્ય કારણમાં આજે આપણે સ્માર્ટ મીટર ચેન્જ કર્યા, જે જૂના મીટરમાંથી સ્માર્ટ લીધા તેમાં સાયકલ હોય છે. જે જૂના મીટરની સાયકલ હતી સાયકલ એક, અને જે નવા મીટર જે જાય છે સાયકલ આઠમાં જાય છે. એટલે કે સાયકલ વનમાંથી સાયકલ આઠમાં જવા માટેનો સમય સાડા ત્રણ મહિનાનો છે, એટલે એના માટે આ વિલંબ થયેલ છે.
ક્યાર સુધી લગભગ બિલો મળશે ગ્રાહકોને?
આ બિલો I think આ ઓગસ્ટ મહિનાના એન્ડ સુધી મળી જશે.
કેટલા કસ્ટમરો આમ સ્માર્ટ મીટર લીધા છે?
સ્માર્ટ મીટરમાં I think ચુમ્માલીસો મીટર જેવા આપણે લીધા છે, બદલાયા છે.
બાકીના?
બાકીના I think તેરસો મીટર જેવા બાકી રહે છે, એ ટૂંક સમયમાં બદલાઈ જશે.
હમ ઓકે. અને ગ્રાહકોમાં કેટલીક ફરિયાદ પણ હતી કે નવા બિલો આવશે તો વધીને આવશે, એમાં કંઈક ચાર્જ વધારો હોય છે કે બિલ વધારે આવે છે?
ના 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 ના, એવું એવું કશું નહીં. અત્યારે આપણા સત્તાવીસો જેવા મીટર આવી ગયા છે, બિલો આવી ગયા છે અને એમાં કોઈ એવી ફરિયાદ આવી નથી. એમાં કેવું કે પેલું જૂનું જે બિલ હતું એ કદાચ એડ થઈને આવે તો કદાચ ગ્રાહકને થોડું લાગે કે વધીને આવેલું છે, પરંતુ જે નેક્સ્ટ બિલ એના પછી આવશે એમાં રેગ્યુલર બધું થઈ જશે એમ. એટલે ગ્રાહકને કોઈ ચિંતા કરવાની જરૂર નથી આમાં.
તો ટૂંકમાં આ મહિનાના અંત સુધીમાં બિલો લગભગ.
હા, લગભગ પાક્કું ડન, ફાઇનલી આવી જશે.